આપણી જ પ્રોડક્ટ સોન પાપડી છે.
પોતાની જ છે ને?
હા, આપણી બધી આપણી પ્રોડક્ટ. આવો, ખાઓ, ચાખો, ચાખીને લઈ જાઓ.
બરાબર બરાબર. હા, એ બરાબર.
સમજ્યા?
હા હા.
ચાખો તો મજા આવે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં જ છો? તો welcome તમારું, હું Jaydip_ahir તમારા બધાનું welcome કરું છું. અને આજે આપણે મોટા ગુંદા જવાના, કારણ કે હાથમ આઠમ આવે છે એટલે એને ગાંઠિયા તો લેવા જ પડે, એમાં કાંઈ ના હાલે. આજે આપણે છે ને મોટા ગુંદા ગાંઠિયા લેવા જવાના, કે તીખા અને મોરા ફાફડી એ બધા કંઈક ગાંઠિયા લેવાના, બાપા કહેતા હતા આજે. હાલો આપણે એને પ્રથમ ગાંઠિયા લેતા આવે. તો ગાઈસ આપણે હવે મોટા ગુંદા પગું પગું થઈ ગયા, પણ એની પહેલાં આપણે છે ને એક જગ્યાએ જવાના છે. ક્યાં? તો કે આપણે છે ને ગાડીમાં પેટ્રોલ ભરો, કારણ કે આને ભૂખ તો લાગે ને ભાઈ. આને આપણે પ્રથમ છે ને થોડુંક ખવડાવી પીવડાવી દઈ, પછી આપણે છે ને ગાંઠિયા લેવા જાઉં. તો અહીંયા ભાઈ ઓલા ભાઈ ના પાડે છે કે અહીંયા ને પેટ્રોલ ડીઝલ કંઈ છે નહીં, તો આપણે હવે એને ઓલા પેટ્રોલ પંપે જવું. જો આજે આજે મેં છે ને ટાંકી આવ ફૂલ ફૂલ કરી નાખવાને. બાકી હાલ છે ગૂગલ પે ફોન પે તો ઓલો શું માર્યો સ્પીકર તો હા રોકડા ચાલી હાલ છે ને, પણ એ મારે ચાલુ નથી ફોન પે. રોકડા દે દે, હાલો વાંધો નહીં. તો ભાઈ આપણે ફાઇનલ ફાઇનલી આખી ટાંકી એને ફૂલ કરી લીધી. હવે કઈ ઉપાધિ જેવું હે નહીં. હવે આપણે એને ગાંઠિયા લેતા આવીએ પ્રથમ. એ કામ એને પેલું કરીએ, આપણે ગાંઠિયા લેવાનું. હાલો ગાંઠિયા લેતા આવીએ.
હા,
એક કિલો તીખા આવ્યો, પછી ફાફડી એક કિલો તીખી,
તીખી મોર. હાલો તીખી
અડધો કિલો ચવાણું દઈ દઈએ.
અડધો ચવાણું. હાલ આમાં કઈ નજર
આટલું જ છે આપણું.
મોરી ફાફડી
અને એટલા કેટલા થયા?
બે એમ બે ચાર ને હો પાંચ કિલ્લાનો ઓલા પાંચસો રૂપિયા થઈ. હું કિલો ભાવ છે?
પાંચસો થયા.
બસો રૂપિયા.
આપણા ભાઈ ગાંઠિયા ને ચવાણું બધું આવી ગયું. હા, અને અહીંયા બીજી છે ને ઘણી આઈટમો હોય.
અહીંયા તાજી ગુંદી છે, સેવ, ચવાણું. બીજું ભાઈ આપણે આમ કઈ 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 આઈટમો છે?
ચકરી હે, શક્કરપારા હે, મસાલાવાળા શક્કરપારા હે, ભાખરવડી હે, સેવ બુંદી હે, તીખા ગાંઠિયા હે, મોરી ફાફડી હે, તીખી ફાફડી હે, બે ત્રણ જાતના ચવાણા હે, મોરી સેવ છે, ભાવનગરી હે, બુંદી હે, લાડવા હે, મોહનથાળ હે, બરફી હે, પેડા હે, માવાના. આપણી જ પ્રોડક્ટ સોનપાપડી હે.
પોતાની જ છે ને?
હા, આપણી બધી આપણી પ્રોડક્ટ. આવો, ખાઓ, ચાખો, ચાખીને લઈ જાઓ.
બરાબર બરાબર. હા, એ બરાબર.
સમજ્યા?
હા હા.
ચાખો તો મજા આવે.
બુંદી સાખી, બુંદી હારે.
ઉમિયાજી ફરસાણ, મોટા ગુંદા, હિતેશભાઈ, એકાસી બે બ્યાસી સત્તાણું પાંચ ચાલીસ આ મારો મોબાઈલ નંબર છે. ગમે તે રાતના દીના ગમે તે ફોન કરો, ગાંઠિયા માટે મળો.
બરાબર. હા હા, ચોક્કસ.
ગુંદાના પ્રખ્યાત ગાંઠિયા.
તો ભાઈ એક ફેર એને મુલાકાત કરી જાઓ ભાઈની.
હા, મુલાકાત કરો, આવો, ખાઓ, ચાખો, મજા આવે તો લઈ જાઓ.
હા.